વિજય, ગુડ મોર્નિંગ કરીને ચાલુ કરી દે. ના ના, તો ગાઈસ, ના ના, આવડે જ આવડે જ, ના ના, આવડે જ આવડે જ.
પછી પછી
ચાલ, રિવર્સ માર દે. ગાઈસ, અમે ડેમો કરવા જઈએ છે. આ બધા આપણા સબસ્ક્રાઈબર. શું કશું બોલીશ? એ હું જા હતા. તો ગાઈસ, ડેમો કરવા જઈએ છે અમે હવે. તો ગાઈસ, બેસી ગયા છે અમે આઈસરમાં. અને અલા રવિ, તું નયો નહીં ને?
એવું ને જ નહીં, જવા દે ને.
અલા અલા, હાડા એક ને એક કપડા પહેરીને આવી ગયો છે.
જવાનો હતો યાર, મારે જવા દે.
તો ગાઈસ, ચલો હવે અમે ડેમો કરવા જઈએ. ના, બે ડીઓલ. હા હા, પેલા આપણે ઓર્ડર કરીને એ ડેમો છે. ડેમો કઈ એ ડીઓલ છે?
હાલોલથી
હાલોલ વાળા ડીઓલ.
કાલે હાલો વાળો ઝઘડો થયેલો.
રિયલ જાલજે ના જતો ના રે.
ડીઓલ પકડજે. ગાઈસ, ચલો. તો ગાઈસ તો ગાઈસ તો ગાઈસ, રવિ જવા દે, જવા દે. હા, વચલી બ્રેક છે કે? આવું આવું આવું, ચાલો ચાલો, તું જાઓ તો નહીં. તો ગાઈસ, ફાઇનલી અત્યારે મેં જગાન ગોડાઉન આવ્યો છું, સિવાય સાઉન્ડ. અને આ બાજુ જગદીશભાઈનું સાઉન્ડ લોડ કરેલું છે, સિવાય સાઉન્ડ. અને આ આ બાજુ ટોપ, બધું સામાન, બહુ ગોડાઉન ફૂલ ફૂલ થઈ ગયું છે. અને આ બાજુ એનઓઆઈની ટોપ, જે મારા ભાઈબંધનું છે સામાન, ટૂંક સમયમાં લોડ કરીને લઈ જવાનું છે. અને આ બાજુ સામાન આવું કંઈક પડેલું છે. અને આ બાજુ ડીએલ અને આ બાજુ એકવીસ ઇંચના ડીએલ તમે જોઈ શકો છો. અંધારું છે. અને આ અમાર વિષ્ણુ, સિવાય સાઉન્ડના ઓપરેટર. અને અમારે વિશાલભાઈ ગાઈસ, જે વ્લોગ ચાલુ કર્યું છે, એટલે સપોર્ટ કરજો એમને, full support.
બ્લોગિંગ કરી Vasu Parmar vlogs.
Vasu Parmar vlogs એવું નામ છે ચેનલનું.
તો ફૂલ સબસ્ક્રાઇબ કરો.
ફૂલ ફૂલ સબસ્ક્રાઇબ કરો.
ફોલો કરી દે.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે સમય મળતો નતો, પણ આજે ચાલુ કર્યો છે વ્લોગ. અને અત્યારે મેં નાવા ધોવાનું કરીશ સોંગ વગાડતો વગાડતો. ચલો, પછી મળીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉન આવી ગયો છું મેં અને આ બાજુ બધા છોકરાઓ કઈ ગયા? અહીંયા અહીંયા. હા, અમારું તારું નામ શું? સૌરભ. હા, ઓકે, હવે યાદ રાખીશ. અહીંયા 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 અહીંયા. એને બહુ વિડીયોમાં આવવાનો શોખ છે. અહીંયા. ઓ ક્રિસ અંદર બેસી ગયો. આ ઉપર હેલ્પર રહીને આવતા. તો ગાઈસ, અમે હવે બંસલ મોલમાં જઈએ છીએ અમે બધા. અને આ બાજુ પરી પરી આપણે કઈ જવાનું?
પાંચસોમાં.
બંસલ મોલમાં જઈએ છે. તો ચલો, બંસલ મોલમાં જઈને મળીએ હવે. તો ફાઇનલી બંસલ મોલમાં આવી ગયા છે.
गाइस, हम आ चुके हैं
કયા આપણે?
Bansal mall.
અહીં જોઈને બોલ ને.
Bansal mall guys, Bansal mall आज आ चुके आ गए हैं।
હા, તો ચલો, ખરીદી બરીદી કરી લઈએ હવે. ગાઈસ, અમે ચપ્પલ લેવા આવ્યા છીએ. બોલ બોલ.
नहीं
પચાસ પચાસ વાળા,
પત્તા પત્તા વાળા,
પચાસ પચાસ ચાલી ચાલી વાળા કે. અને લખો લખો બિટ્ટુ.
પત્તા પત્તા તાળી વાળી. લખો બિટ્ટુ મમ્મી.
હા, પછી
એ પર ફોઈ है हमारी. ए पर मैं हूँ.
અરે,
ए पर मैं हूँ. आ टिंटू काका है. हेलो गाइस, आ टिंटू काका है.
અને આ બધા ચપ્પલો લે છે કે
हाँ, બધું हाँ.
મફત મળતા હોય એમ નહીં. Bansal mall.
Hello guys, ये सब शटर हो गए.
શેટોરો હે
शटर है.
કઈ વા વાંદરી. આ મસ્ત લાગે છે પરિવાર. ચલ, કર નાખ હવે.
आयु पेलो आयु पेलो आयु
હે,
आयु पेलो.
એમ નહીં, ઊંધું છે, ઊંધું
પણ ટાઈટ લાગે.
નહીં આવતું. તો ગાઈસ, બંસલ મોલ માંથી અમે આ છોકરાઓના ચપ્પલો લઈ લીધા છે, બીટુનો અને પરીનો. આ આપણે તો ખાલી ફરવા ગયા હતા.
સેન્ડલ, મારે સેન્ડલ લીધેલા.
હે, સેન્ડલ લીધેલા એ બીટુનો ભાઈબંધ. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ઘરે. શું કેવું બીટુ, શું થયું પરી? હે, શું છે? ચોકલેટ જોઈએ? તો પછી મારા હાથ પકડ. તો ગાઈસ, પરી રીસાઈ છે ચોકલેટ માટે. ચોકલેટ ખાવી છે ને? લઈએ લઈએ, ચાલ. બે રૂપિયા આલે ને તાર મમ્મીએ, બે રૂપિયાની ચોકલેટ લઈ લઈએ. હે, શું?
ચોકલેટ આવે.
હા, શું? વિમાન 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 વિમાન. અલી ગાડી આવે, તું ના હાથ છોડ યાર મારો. ખાઈ જા, ખાઈ જા. નહીં ખાવી? ખાવી? પર દસ કી કર દો. ખાવી ને પરી? હવે એમને એમ ખાઈ જા. લાવો લાવો લાવો, कोरी खिला दो इसको. हम्म नहीं ખાવી? પી લે, પી લે. હે, મજા આવી ગઈ ને? જઈએ હવે, ચાલ.
પૈસા લે, પૈસા લે, પૈસા લે.
હે, શું કહું છું? નહીં હાલવાના, ચાલે. કાકા મને ઓળખે છે એટલે ના લે. રે દે. એ આવ્યું આવ્યું. લે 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 હાલ. ચાલ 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 ચાલ. ઓ ગોંડુ, દોડીશ ના, દોડીશ. તો ગાઈસ, પરીએ પાણીપુરી ખાધી. કેટલાની ખાધી પાણીપુરી? કેટલાની ખાધી પાણીપુરી?
આટલી
વીસ ની ખાધી તે.
વીસ, આટલી વીસ.
કેટલાની ખાધી? વીસ ની ખાધી તે, વીસ ની. તો ગાઈસ, પરીએ તો પાણીપુરી ખાધી વીસ ની. જોજે પોદરો. હવે અમે જઈએ છે ઘરે, મેં અને પરી.
આપણે બે લઈ લઈશું, પછી આપણે બે પી લઈશું.
શું હવે ફ્રૂટી ખાવી છે? ખરે પીવી છે?
હા,
પાણીપુરી થી ના ધરાય.
આપણે હે ને ત્યાં આપણે બધું ખાઈ લેવાનું.
હા
ક્યાં ત્યાં આપણે ફ્રૂટી પી લેવાની, આપણે પાણીપુરી ખાવાની અને આપણે ચોકલેટ આપી હે ને.
હા હા. ગાઈસ, પરીએ તો વીની પાણીપુરી ખાધી ને હજુ તો ફ્રૂટી ખા પીવી છે એમ કે છે. પેલા કાકાને પૈસા કોણ આલશે? મેં તો એમ કીધું કે પરીના પપ્પા આલશે. હવે
બા ના બા
શું ના, મેં તો એવું કીધું
ના, તમે આર્યા
નહીં આલ્યા. મેં કઈ તે જોયું ના, મેં કઈ આલ્યા?
બા, તમને આર્યા, તમે તમારો ડોન હો આજે
મેં ના આલું ને, હું ના આલું ને, ત્યાં ડોન જ છું મેં
ડોન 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 બાપુ ડોન.
તો. ગાઈસ ચલો હવે જઈએ આપણે ઘર બાજુ. હવે શું જાડુ? ના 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 ના, ઓ ગોડી ચોકલેટ કોને હાલવાની?
એક ના એક ના મને
લે લે કાગરી બી લે, જા લે.
હેલો ગાઈસ,
ગાઈસ ગાઈસ તો ફાઇનલી બંસલ મોલમાં ચપ્પલ લઈને પાણીપુરી ખાઈને અમે આવી ગયા છીએ. અને આ રહી પાણીપુરી વાળી, કેવી મજા આવી ગઈ ને? અને ચોકલેટ ખાઈ જાવ હવે. કેવી પાણીપુરી ખાવાની મજા આવી ગઈ ને? હવે ફ્રૂટી પીવાની? પૈસા કઈ જાય?
તમે શું પરી?
ધરે ગઈ એ હા કે ના? હરખું બોલ.
હા કે હા.
હા એમ
તો ભાઈ મોલમાં ફોટો બતાવો
કોનો?
અમારો
ટોપી વાળો
બતાવો ને. મારો બતાવો, મારો ટોપી વાળો
લખું અહીંયા બતાવો.
અહીંયા બતાવો.
તો ગાઈસ ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના છ ને વીસ, સત્તર થઈ જાય પણ આપણે વીસ કરી નાખ્યા. વાંદરા આ બે ભાઈ, પેલી ગાડી આવે, ગાડી આવે,
ફોંદરી ફોંદરી આ ફોંદરી આ ફોંદરી આ ફોંદરી આ ફોંદરી આ ફોંદરી આ ફોંદરી.
પેલી ગાડી આવે ને. ગાઈસ આ બાજુ લખી પડીકો ખાય, મને હાલતી નહીં. પડીકો હાલ, પડીકો હાલ, પડીકો હાલ વાંદરી. અને આ બાજુ જાનુ લાઈ લાઈ કરે છે. કેવી ખાય ભૂખડી બારસ.
આ પોક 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 ભૂખડી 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 ભૂખડા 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 ભૂખડા.
એ મને ખાલી તું જીવ બાર વાયેલી પડીકો ખાવે ખાવા અહીં.